નમસ્કાર મિત્રો, nikhil donga ગોંડલના યુદ્ધ મેદાને. શું 2027ની તૈયારી ચાલી રહી છે? શું 2027ની ગોંડલ વિધાનસભાની ચૂંટણી નિખિલ દોંગા લડવા જઈ રહ્યા છે? કેમ આટલો વહેલો માહોલ બનાવવામાં આવી રહ્યો છે? સોશિયલ મીડિયામાં કેમ તેમને લોકો ભાવિ ધારાસભ્ય તરીકે સંબોધી રહ્યા છે? તમારી જેવા આગેવાનની જરૂર છે જાહેર જીવનમાં, તેવું લોકો કેમ લખી રહ્યા છે? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. ગોંડલ વિધાનસભા, તેનું લોહિયાળ રાજકારણ, ત્યાંની સ્થિતિ અને નિખિલ દોંગા જે અત્યારના ત્યાં પરિબળ ભજવી રહ્યા છે તેના વિશે વાત કરવી છે. ગોંડલ વિધાનસભા વિશે આપણે ભૂતકાળમાં ઘણી વખત વાત કરવી છે. મહિપતસિંહ જાડેજા અપક્ષ ચૂંટાઈને આવતા હતા, એ પહેલા ચાલુ ધારાસભ્યની હત્યા થાય છે. મહિપતસિંહ જાડેજાના પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજાએ એ હત્યા કરી હતી. બે વખત અપક્ષ ચૂંટાઈને આવે છે. એ પહેલા એટલે કે પહેલા પાટીદાર ધારાસભ્ય ચૂંટાઈને આવતા હતા, પરંતુ ત્યારબાદ 2017માં એક વખત જ ચૂંટાયા, એટલે કે 1990 અને 95માં મહિપતસિંહ જાડેજા અપક્ષ ચૂંટાયા. ત્યારબાદ 98માં jayrajsinh jadeja, 2માં પણ jayrajsinh jadeja, 2002માં, 7માં jayrajsinh jadeja હાર્યા હતા, પાટીદાર ધારાસભ્ય સામે આવ્યા હતા. 12માં પણ jayrajsinh jadeja, 17માં તેમના પત્ની ગીતાબા જાડેજા અને 22માં પણ ગીતાબા જાડેજા. હવે આગળ પણ અમુક વર્ષો સુધી તેમના પુત્ર ગણેશ જાડેજા ધારાસભ્ય રહેશે. ત્યાંના અમુક પાટીદાર આગેવાનો બોલ્યા છે. અલ્પેશ ઢોલરિયા જાહેરમાં નિવેદન આપી ચૂક્યા છે. વાત એ છે કે આ બધા વચ્ચે નિખિલ દોંગાની ચર્ચા કેમ છે? એક તરફ jayrajsinh jadeja સામે થોડા દિવસો પહેલા, થોડા સમય પહેલા પાટીદાર સગીરને માર મારવાનો કેસ ચાલતો હતો. તેના સમર્થકો દ્વારા, એટલે કે જયરાજસિંહના સમર્થકો દ્વારા રાજકુમાર ચૌધરીને માર મારવામાં આવ્યો તે વાત હતી jayrajsinh jadeja સામે. એના રાજમાં પાટીદાર સગીરને માર મારવામાં આવ્યો, ખરા અર્થમાં તે વાત ચાલતી હતી કે આવી સ્થિતિ કેમ છે, પાટીદારોને માર કેમ મારવામાં આવે છે, પાટીદારોનું વર્ચસ્વ છે છતાં ક્ષત્રિય ધારાસભ્ય બને છે તો પછી તેમને સુરક્ષા નહીં, આવી બધી વાતો ચાલતી હતી. આ બધી વાતો વચ્ચે નિખિલ દોંગા નામ ચર્ચાય છે. એ નિખિલ દોંગા કે જેના પર ગુજસી ટોકનો આરોપ છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, અને એ નિખિલ દોંગા કે જેને એક વર્ગ અનિરુદ્ધસિંહ જાડેજાનો માણસ પણ કહે છે. આ nikhil donga yuddh ej kalyan નામનું એક ગ્રુપ ચલાવે છે અને આ ગ્રુપ ગોંડલની રાજનીતિ બદલશે, ગોંડલની ખુરશીમાં નેતા બદલશે તેવી ચર્ચાઓ થઈ રહી છે. તેના સમર્થકો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે પાટીદાર ધારાસભ્યની જરૂર છે અને આ પાટીદાર ધારાસભ્ય તરીકે નિખિલ દોંગા અત્યારના બંધ બેસે છે. એક સમયે મહિપતસિંહ જાડેજા તેમને હરાવવા માટે, એ બાહુબલી નેતાને હરાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ કેશુભાઈ પટેલે જયરાજસિંહ જાડેજાને કમાન આપી.
હવે jayrajsinh jadeja Baahubali બની ચૂક્યા છે, તો તેને હરાવવા માટે એક બાહુબલી નેતાની જરૂર પડશે. પાટીદાર ધારાસભ્ય જોઈએ છે તો પછી nikhil donga તેમાંના એક છે. એ વાત સાથે પ્રચાર ચાલી રહ્યો છે અને nikhil donga ભાવિ ધારાસભ્ય છે, એના જેવા વ્યક્તિની જાહેર જીવનમાં જરૂર છે એવું સોશિયલ મીડિયામાં લોકો લખી રહ્યા છે, પોસ્ટ કરી રહ્યા છે. નિખિલ દોંગાની જ્યારે વાત આવે ત્યારે લોકો કહે કે જો ગુનાહિત ઇતિહાસ ધરાવતા જ વ્યક્તિની જરૂર હોય તો પછી jayrajsinh jadeja બરોબર છે. એક એવા વ્યક્તિની જરૂર છે કે જે ગોંડલને ગુનાહિત પ્રવૃત્તિઓમાંથી, લોહિયાળ રાજકારણમાંથી બહાર લાવી શકે. જો nikhil donga પણ તેમાંના જે કોઈ, તો પછી તેવા વ્યક્તિની જરૂર નથી. એવો એક વર્ગ છે કે તેવું માને છે. પણ લોઢા સામે લોઢું ચાલે, બાહુબલી સામે બાહુબલી ચાલે, એ વાત સાથે નિખિલ દોંગાના સમર્થકો મેદાને છે. 2027ની ચૂંટણીને હજુ સમય છે, હજુ તો 2025 ચાલે છે, પણ કહેવાય છે ને કે ભાઈ ચૂંટણીની તૈયારી અમુક વર્ષો પહેલા શરૂ થઈ જતી હોય છે. nikhil donga ભૂતકાળમાં ઘણા પરિબળ ભજવી ચૂક્યા છે. નિખિલ દોંગાનું એક ગ્રુપ છે, તેના કહ્યા પ્રમાણે મત કરી શકે, પણ આજ nikhil donga જો પોતે ચૂંટણી લડે છે તો કેટલા મત સાથે જીતે એ પણ એક સવાલ છે. કારણ કે તમારી પણ છબી કેવી છે એ અતિ મહત્વની હોય છે. લોકો વચ્ચે લોકો સામે આવે છે ત્યારે તો વખાણ કરે છે, ચૂંટણી લડવી જોઈએ તેવી વાતો કરે છે, પણ ખરા અર્થમાં તમે ચૂંટણી માટે ઊભા રહો, લડવા માટે ઊભા રહો ત્યારે મત કેટલા આપે છે. ભૂતકાળમાં ઘણા કિસ્સાઓ બની ચૂક્યા છે કે લોકો તમને કહે ચૂંટણી લડો, એવા અઢળક વિધાનસભાના આગેવાનો હશે કે તેને લોકો કહેતા હશે ચૂંટણી લડો લડો, પણ લડે તો પછી મત મળતા નથી અને જીતતા નથી. નિખિલ દોંગાના કેસમાં તેવું થાય છે કે નહીં? એક વર્ગ છે કે કહે છે કે નહીં, તે જીતની નજીક પહોંચી શકે, તેને સમર્થન છે. અને જે ગોંડલની સ્થિતિ છે એ મુજબ jayrajsinh jadeja સામે જે ઉકળતો ચરુ, તેના પરિવાર સામે જે વિરોધનો માહોલ, એક પછી એક વિવાદ, એ પછી રાજુ સોલંકીના પુત્ર દલિત યુવાન સંજય સોલંકીને માર મારવાનો કેસ હોય, અપહરણ કરવાનો કેસ હોય, ત્યારબાદ રાજકુમાર ચૌધરીને અસંખ્ય નાના મોટા બીજા વિવાદો. એટલે આ જ સ્થિતિ છે. લોખંડ ગરમ છે, હથોડો મારી દેવો જોઈએ. આ વાત સાથે આગેવાનો નિખિલ દોંગાને રજૂ કરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં એક માહોલ બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ સોશિયલ મીડિયા ફક્ત એક મંચ આપે છે. સોશિયલ મીડિયાથી ચૂંટણી ના જીતાય, ચૂંટણી સંગઠનથી જીતી શકાય, ચૂંટણી તમારા કાર્યકર્તાઓથી જીતી શકાય, ચૂંટણી વિચારધારાથી જીતી શકાય. અને કયું બેનર છે એ પણ અતિ મહત્વનું છે. ભૂતકાળમાં અપક્ષ મહિપતસિંહ જાડેજા જીતીને આવતા હતા, પરંતુ હવે એ મુશ્કેલ છે. હવે કદાચ એ માહોલ બનવો પણ મુશ્કેલ છે. jayrajsinh jadeja પાસે ભાજપનું સિમ્બોલ છે, ભાજપનું બેનર છે, સંગઠન છે અને jayrajsinh jadeja પાસે ગોંડલનો ભૂતકાળનો અનુભવ છે. એટલા માટે તેને તેના પરિવારને હરાવવો અતિ મુશ્કેલ છે. nikhil donga આવનાર સમયમાં ઉતરે તો પણ, અને કદાચ કોઈ સામાન્ય વ્યક્તિ હોત, કદાચ કોઈ બીજો વ્યક્તિ હોત તો 2-3 વખત ટિકિટ લાવે પછી ભાજપ તેને ટિકિટ પણ ના આપે, નવો ચહેરો ઉતારે. આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ લાવવી એ દર્શાવે છે કે એમનું વર્ચસ્વ કેટલું છે, એ શા માટે દિગ્ગજ છે અને તેમની સામે પડવું ને જીતવું ખૂબ જ મુશ્કેલ વાત છે. કદાચ આ જ કારણોસર અત્યારથી તૈયારી થઈ રહી છે. જોઈએ શું થાય છે, લડે છે કે નહીં, જીતે છે કે નહીં, અને લડે છે તો પછી કોને ફાયદો થાય છે, કોને નુકસાન થાય છે, આ તમામ ગણિત આવનાર સમયમાં કરવામાં આવશે. નિખિલ દોંગા કોણ છે તેમની સમગ્ર કુંડલી અમે આપની વચ્ચે રજૂ કરીશું થોડા દિવસોમાં. પરંતુ અત્યારે તો નિખિલ દોંગાની જે ચર્ચા ચાલી રહી છે સોશિયલ મીડિયામાં, એ અમને લાગ્યું કે આપની સાથે એક વાત કરવી જોઈએ કે એક એવો વ્યક્તિ કે જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એ પોતે પણ માથાભારે શખ્સ છે અને તેની ચર્ચા હવે ગોંડલના ધારાસભ્ય તરીકે થઈ રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.